હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બાળકોથી લઈને બધાની ફેવરેટ પાણીપુરી પણ એ પણ આપણે આજે ઘરે બનાવી લઈશું કે ફક્ત એક વાટકીમાંથી ઘણી બધી ડબ્બો ભરીને પાણીપુરી તમે બનાવી શકો છો. આ રીતે ઘરે પાણીપુરીની પૂરી એકદમ સરળ ટ્રિક્સ અને આજે હું ટિપ્સ આપીશ, તો મારો વિડીયો લાસ્ટ સુધી જોજો. અને આજે આપણે પાણીપુરીની પૂરી નોર્મલ નથી બનાવવાના કે કોઈ પણ કલર વગર એકદમ નેચરલ રીતે પાણીપુરીની રેમ્બો પાણીપુરીની પૂરી આપણે ઘરે બનાવી લઈશું. અને આ પાણીપુરીની પૂરી તમે હોળીમાં, તહેવારમાં પણ બનાવી શકો છો કે પછી બાળકોના વેકેશનમાં પણ બનાવીને એન્જોય કરી શકો છો. તો પાણીપુરીની પૂરી બનાવવા માટે અહીંયા મેં એક બીટ લીધું છે અને અડધો બંચ પાલકનો લીધેલો છે. આ રીતે ફ્રેશ પાલક જ લેવાનું છે તો જ એકદમ કલર જે છે એકદમ ગ્રીન આવશે. તો આ રીતે બીટનો ઉપર નીચેનો ભાગ અલગ કરીને બીટની છાલને આપણે કાઢી લેવાની છે. કોઈ પણ કલર કે કોઈ પણ ફૂડ કલર વગર બનાવવાના છીએ. અને આ રેનબો પાણીપુરી તમે નહીં માનો ઘરે એટલી સરસ બનશે. ઘણી બધી લેડીઝના ક્વેશ્ચન પણ હોય છે કે પાણીપુરીની પૂરી બની તો જાય છે પણ પછી ઢીલી થઈ જાય છે કે ખાવામાં ક્રિસ્પી નથી રહેતી. તો આજે હું બધી જ ટિપ્સ આપીશ, મારો વિડીયો લાસ્ટ સુધી જોજો. તો આ રીતે બીટને આ રીતે રફલી આપણે ચોપ કરી લેવાનું છે. તો અહીંયા મેં અડધાથી થોડું વધારે બીટ લીધેલું છે અને હવે આ રીતે ગરમ પાણી કરીને પાલકને એડ કરી દેવાનું છે. પાલકમાં આ રીતે વધારે પડતો સ્ટીમ કે ગરમ નથી કરવાનો. આ રીતે ગરમ પાણીની અંદર એડ કરીને એનો કલર એકદમ ડાર્ક થઈ જાય એટલે આપણે તરત જ આઈસવાળા પાણીમાં, ઠંડા પાણીની અંદર આ રીતે એડ કરી દેવાનો છે. અને પાલકની જે પ્યુરી બનાવીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે, પાણી વગરની જ પ્યુરી બનાવવાની છે. તો આ રીતે મિક્સર જારની અંદર એડ કરીને તમે જોઈ શકો છો એકદમ થીક અને પાલકની પ્યુરી આપણી તૈયાર છે. આજે આપણે ચાર ટાઈપની પાણીપુરી બનાવશું. ગ્રીન બનાવશું, એ પાલકની બનાવશું અને જે રેડ પાણીપુરી એટલે કે પિંક બનાવશું એ આ રીતે બીટની બનાવશું. તો બીટના આ રીતે જે રફલી ચોપ કરીને લીધેલા છે તો બીટને પણ પાણી વગર જ આ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. મિક્સર જારની અંદર તમે ગ્રાઇન્ડ કરીને બીટના વધારે પડતા કૂચાનો ભાગ હોય છે એટલે આ રીતે આપણે ગળણીની મદદથી આપણે એને ગાળી લેવાનું છે. તો આ રીતે બીટનું પણ આપણે પાણી તૈયાર થઈ ગયું છે. તો આ બંને પલ્પ આપણા તૈયાર છે, પાલક અને બીટના. તો બંને પલ્પને બાઉલમાં કાઢીને હવે આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે જે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે એ પાણીપુરીના પૂરીનો લોટ છે. તો આ રીતે મોટો જે સોજી મળે છે રવો માર્કેટમાં એ જ લેવાનો છે. એક વાટકી ઘરમાં કોઈ પણ સેટ કરી લેવાની છે. તો આ રીતે રવો લીધો છે અને એનાથી મેં અહીંયા નાની વાટકી લીધી છે એટલે રવાનો અડધો ભાગ આપણે અહીંયા લોટ લેવાનો છે. તમે જોઈ શકો છો.
કે લોટ જે છે અડધો લેવાનો છે અને લોટ આપણે ભાખરીનો લેવાનો છે, રોટલીના લોટ કરતાં થોડો કરકરો લેવાનો છે. અને હાથની મદદથી તમે જોઈ શકો તો ચપટી પીંચ એવો પાપડનો ખાર એડ કરવાનો છે. પાપડનો ખાર ના હોય તો તમે બેકિંગ સોડા પણ યુઝ કરી શકો છો. એ પછી આ રીતે બીટની પ્યુરી એડ કરી દેવાની છે અને લોટને આપણે બાંધી લેવાનો છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જે તમે રવો લો છો સોજી, એનાથી અડધા ભાગ ભાખરીનો લોટ એટલે કે રોટલીના લોટ કરતાં થોડો એકદમ આમ દાણેદાર હોય એ ટાઈપનો આપણે લોટ લેવાનો છે. તો આ રીતે થોડી થોડી બીટની પ્યુરી એડ કરીને લોટને બાંધી લેવાનો છે. બીટની જ પ્યુરી એડ કરવાનું છે, પાણી જરાય એડ નથી કરવાનું. અને મેં જે બતાવ્યું આ ટિપ્સથી તમે લોટ બાંધશો તો તમારી જે પૂરી છે પાછળથી પણ ઢીલી નહીં રહે, બધી જ પૂરી એકદમ બહાર જેવી ક્રિસ્પી થશે. હવે આપણે બીટના લોટને સાઈડમાં મૂકી દઈશું અને તે જ માપ સાથે હવે આ રીતે પાલકની પ્યુરી એડ કરીને લોટને બાંધી લેવાનો છે. તો લોટ, રવો, પાપડખાર અને પાલકની પ્યુરી એડ કરી દેવાની છે. તો તમે પાલકની પ્યુરી જોઈ શકો છો કે એકદમ થીક છે, જરાય પાણી નથી. જો આ પ્યુરીની અંદર તમે પાણી એડ કરીને લોટ બાંધશો તો જે કલર આવશે એ એકદમ ગ્રીન અને રેડ નહીં આવે, થોડો લાઇટ થઈ જશે. તો એકદમ આ રીતે પ્યુરી એડ કરીને પાલકનો લોટ આપણે બાંધી લેવાનો છે. તો આ પૂરીનો લોટ પણ તૈયાર છે, તો એને સાઈડમાં મૂકી દેવાનો છે. ફરીથી આપણે રવો એડ કરી દેવાનો છે, એનાથી અડધો લોટ એડ કરી દેવાનો છે, ચપટી પાપડખાર એડ કરવાનો છે. પાપડખાર જે છે પાણીપુરીના પૂરીનો લોટ બાંધવાનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે. પાપડખાર એડ કરશો તો બહારના ખૂમચાવાળાની કે તમે પાણીપુરીની પૂરી જે ખાઓ છો એવી જ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે યલો પૂરી બનાવીએ છીએ, તો એના માટે મેં અહીંયા અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરી છે અને આ રીતે લોટને આપણે પાણી એડ કરીને સ્મૂથ કરી લેવાનો છે. તો તમને એવું લાગતું હશે કે લોટ જે છે એ કેવો બાંધવાનો છે, તો લોટ આપણે જે રોટલીના લોટ કરતાં થોડો કઠણ બાંધીને તૈયાર કરવાનો છે. ફરીથી સોજી, લોટ અને પાપડખાર એડ કરી દેવાનો છે. હવે જે આ ચોથી પૂરી જે બનાવવાની છે એ એકદમ નોર્મલ બનાવવાની છે, જે બહાર રેગ્યુલર પાણીપુરીની પૂરી ખાતા હોઈએ છીએ. તો આ પૂરીની અંદર પણ કંઈ જ એડ નથી કરવાનું, બસ બે લોટ એડ કરીને પાપડખાર અને પાણી એડ કરી દેવાનું છે. તો ચારેય લોટ આપણા તૈયાર છે, તમે જોઈ શકો છો. હવે આ લોટને મિનિમમ 1 કલાક માટે તો રેસ્ટ આપવું જરૂરી છે, કેમ કે અંદર આપણે સોજી એડ કર્યો છે તો સોજીને ફૂલવા માટે ટાઈમ લાગતો હોય છે. 1 કલાકથી વધારે થાય તો વાંધો નહીં, પણ 1 કલાક તો લોટને સેટ થવા માટે આપણે રહેવા દેવાનો છે. તો 1 કલાક થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો લોટને મસળવાની પણ જરૂર નહીં પડે. બસ લોટને આ રીતે બાઇન્ડ કરીને મૂકી દેવાનો છે. 1 કલાક કે 1.5 કલાક લોટને રાખી લેવાનો છે.
અને એ પછી એના નાના નાના લુવા કરી લેવાના છે. તમે આ રીતે પણ પૂરી બનાવી શકો છો અને એક મોટી રોટલી વણીને કટરની મદદથી કટ કરીને પણ બનાવી શકો છો. પણ હું આજે તમને જે બાર પાણીપુરીવાળા પૂરી બનાવે છે એ ટાઈપની બતાવું છું, એટલે આ રીતે મેં નાના નાના લુવા કરીને બનાવી છે. અને બાળકોને તો જો વેકેશનમાં તમે બનાવતા હોય તો બાળકોને તો આ કામ કરવાની ખૂબ જ મજા આવતી હોય છે. બસ આ રીતે કલરવાળા બોલ્સ કરીને બેસાડી દેવાના, તમારે પૂરી વણતું જવાનું અને બાળકોને એક પછી એક એને ગોઠવવા માટે બેસાડી દેવાના. તો આ રીતે તમારી એક્ટિવિટી પણ થઈ જશે અને પાણીપુરીની પૂરી પણ થઈ જશે, એ પણ હેલ્ધી બની જશે. તો ચારેય લોટના મેં અહીંયા નાના નાના લુવા કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, જોતાં જ એકદમ મોઢામાં પાણી આવી જાય એવા આપણા કલરફુલ પાણીપુરીના બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે એને ફરીથી ઢાંકી દેવાનું છે જેથી સુકાઈ ના જાય ને આ રીતે એક જ ભાગ ખુલ્લો રાખીને એમાંથી લુવા લઈ લેવાના છે. તો આ રીતે પાટલી પર તેલ પણ નથી લગાવવાનું અને કોરો લોટ પણ નથી એડ કરવાનો. બસ આ રીતનો જો તમારો લોટ રહે એવો પરફેક્ટ લોટ બાંધવાનો છે, કેમ કે કોરો લોટ તમે એડ કરશો તો પૂરી તમારી જે છે ઢીલી થઈ જશે અને ક્રિસ્પી નહીં રહે, અને તેલ એડ કરશો તો તેલની પણ સ્મેલ આવશે. તો આ રીતે વ્હાઈટ પૂરી, એ પછી આ રીતે પીળી જે આપણે હળદરવાળી પૂરી બનાવેલી છે એ પણ મેં આ રીતે એડ કરી દીધેલી છે. જો ઘરે તમે બનાવવાના હોય તો ફક્ત એક જ વાટકી લોટમાંથી લગભગ 70થી 80 પૂરી બનીને તૈયાર થઈ જતી હોય છે. તો બહારના પેકેટવાળી અને ખરાબ તેલવાળી પૂરી ખાવા કરતાં ઘરની આ રીતે પૂરી બનાવીને ખૂબ જ ઝડપથી પણ તમે બનાવી શકો છો અને ઢગલાબંધ ડબ્બો ભરીને પૂરી બનાવી શકો છો. અને આ પૂરી જે છે તમે એક વીક માટે ઘરની પૂરીને સ્ટોર પણ કરી શકો છો. તો જો આ રીતે બીટની પણ મેં અહીંયા તૈયાર કરી દીધી છે. તો આપણી ચારે પૂરીને બધી જ વણીને તૈયાર કરવાની છે. આ રીતે થોડું હલકું નીચે ભીનો ટુવાલ રાખવાનો છે, એની ઉપર બધી પૂરીને સેટ કરી દેવાની છે અને ફરીથી ઉપર કપડાને ઢાંકી દેવાનો છે જેથી પૂરી આપણી સુકાય નહીં. અને એક બાજુ આ રીતે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલની જે ફ્લેમ છે હાઈ રાખવાની છે અને તેલમાંથી ધુમાડા નીકળે એવું તેલ આપણે ગરમ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, એક પછી એક જે જે પૂરી એડ થાય છે બધી એકદમ ફૂલીને દડા જેવી પૂરી થશે. આ રીતે પૂરી બનાવશો તો ગેરંટી છે મારી, તમે 25થી 30 પૂરી જ્યારે બનાવશો તો એકાદ જ પૂરી નહીં ફૂલે, નહીંતર બધી જ પૂરી ફૂલીને તૈયાર થઈ જશે. તો આ રીતે જો પૂરી બનાવશો તો ફૂલીને દડા જેવી પૂરી અને તરત જ પેપરમાં કે પછી કિચન ટેવલ પર પૂરીને એડ કરી દેવાની છે.
જો પૂરીને ખુલ્લામાં અને નીચે ફ્લેટ તળિયા પર રાખવાની છે, જેનાથી પૂરીને સુકાતા લગભગ 1થી 2 કલાક લાગતો હોય છે. તરત જ પૂરી તમે ચેક કરશો તો થોડી ઢીલી રહેશે, એટલે પૂરીને 1થી 2 કલાક માટે રેસ્ટ આપવો જરૂરી છે. અને આ રીતે બીટની પણ મેં અહીંયા પૂરી બધી જ એડ કરી છે. તમે જોઈ શકો છો કલર કેટલો સરસ લાગે છે અને કોઈ પણ કલર કે કેમિકલ ઉપયોગ કર્યા વગર ઘરે આ રીતે બીટની પૂરીમાંથી એકદમ પિંક પૂરી આપણી તૈયાર છે, જે હેલ્ધી પણ છે અને ઘરના તેલમાંથી અને ઘરની સામગ્રીમાંથી બનેલી છે. તો આ રીતે બધી જ પૂરી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. મેં અહીંયા 100થી વધારે પૂરી બનાવી છે, તો બધી જ પૂરી ફૂલીને આ રીતે દડા જેવી તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો એક પણ પૂરી જે છે નીચેથી તૂટશે કે ફાટશે પણ નહીં કે કોઈ પણ પૂરીમાં હોલ પણ નહીં પડે. આ રીતે આ ટિપ્સથી બધી જ આ રીતે સરસ એવી પૂરી આપણી તૈયાર થઈ જશે. હવે અહીંયા મેં પાલકની પૂરી એડ કરી દીધી છે, એ પણ તમે જોઈ શકો છો ફૂલીને તરત જ દડા જેવી થાય છે. આ રીતે ઉપર તમે જારો પણ પ્રેસ કરી શકો છો એક પછી એક, અને જો જારો પ્રેસ કરતા ના ફાવે તો તેલની અંદર એકદમ જારાને ધીમે ધીમે તમે હલાવશો તો પણ પૂરી જે છે એ બધી જ ફૂલવા લાગશે. તો જો આ રીતે પૂરી બનાવીને બાળકોને 2થી 3 દિવસ પણ તમે આપી શકો છો. આ પૂરી જરાય કોઈ પણ ખરાબ નથી, ઘરની પૂરી છે એટલે આ રીતે બનાવીને સ્ટોર પણ કરી શકાય છે. ડબ્બો ભરીને પૂરી તૈયાર થઈ જશે. તો જોઈ શકો છો તમે પાલકની પૂરી પણ તૈયાર છે. તરત જ ક્રિસ્પી થવા લાગશે તેલની અંદર જેવા તમે એડ કરશો એટલે. જ્યાં સુધી આપણે પૂરી બનાવીએ છીએ ત્યાં સુધી એક જ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ લો નથી કરવાની, ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે અને પૂરીને તળી લેવાની છે. એ પછી હવે હું અહીંયા લાસ્ટ હળદરવાળી પૂરી બનાવું છું, એ પણ તમે જોઈ શકો છો. એક પછી એક હું જેવી એડ કરું છું તરત જ પૂરી જે છે બધી જ ફૂલવા લાગી છે. અને આ રીતે મેં અહીંયા મીડિયમ સાઇઝની જ પૂરી બનાવી છે, બહુ વધારે પડતી પણ મોટી નથી બનાવી. તો આ રીતે તમે પણ મીડિયમ સાઇઝની બનાવી શકો છો અને જો કૂકી કટરથી બનાવવાના હોય તો એમાં પણ મીડિયમ સાઇઝનું કૂકી કટર લઈને તમે મોટી રોટલી વણીને પૂરીને કટ કરી શકો છો. તો આ રીતે બંને સાઈડ થોડો થોડો કલર ચેન્જ થઈ જાય પૂરીનો એટલે તરત જ તેલમાંથી કાઢી લેવાની છે. આ પૂરી હાઈ ગેસની ફ્લેમ પર હશે એટલે તરત જ ક્રિસ્પી થઈ જશે. તો જુઓ આ રીતે હળદરવાળી પૂરી પણ આપણી તૈયાર છે. તો આ રેમ્બો પાણીપુરી આ રીતે તમે બનાવશો તો બધી જ પાણીપુરી આ રીતે ફૂલીને દડા જેવી બની જશે. હવે અહીંયા હું બધી મિક્સમાં એડ કરી રહી છું, તમને બતાવી રહી છું કે બીટની, હળદરવાળી, ગ્રીન પૂરી બધી જ કેવી રીતે સરસ એવી ફૂલી પણ રહી છે. અને તેલ પણ મેં અહીંયા વધારે નથી મૂક્યું, તમે જોઈ શકો છો. આટલા જ તેલની અંદર એકદમ સરસ એવી 100થી 150 પાણીપુરી તમે તળીને તૈયાર કરી શકો છો.
તો ફક્ત 10 જ રૂપિયાના સોજીમાં તમે 100 રૂપિયાની પાણીપુરી બનાવી શકો છો, એ પણ ઘરની સામગ્રીથી અને હેલ્ધી. તો બધી જ પાણીપુરીની પૂરી તૈયાર છે. હવે આપણે મસાલો બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા રાત્રે ચણાને પાણીમાં, ગરમ પાણીની અંદર પલાળીને રાખેલા હતા. હવે કુકરની અંદર ચણા એડ કરી દેવાના છે અને જોડે અહીંયા 5થી 6 બટેટા મેં અહીંયા લીધા છે, તો બટેટાને પણ એડ કરીને પાણી એડ કરવાનું છે. બટેટા અને ચણા ડૂબે એટલું આપણે પાણી એડ કરી દઈશું અને 4થી 5 વિસલ કરી લેવાની છે, જેથી ચણા અને બટેટા સારા એવા કૂક થઈ જાય. તો તમે જોઈ શકો છો, 5 વિસલ પછી એકદમ ચણા જે છે એ સરસ એવા થઈ ગયા છે. હવે આપણે બંનેને કાઢીને બટેટાની છાલને આ રીતે કાઢી લેવાની છે. હવે પોટેટો મેશરની મદદથી આપણે મેશ કરી લેવાનું છે. તો બટેટામાં ગાંઠા ના રહે એ રીતે આ રીતે મેશ કરી લેવાનું છે. જો તમને ના ફાવે તો હાથને ક્લીન કરીને હાથથી પણ મેશ કરી શકો છો. તો જો આ રીતે મેં અહીંયા બધા જ બટેટાને છાલ છોલીને મેશ કરેલા છે. તમે બટેટા આ રીતે કરશો તો એકદમ સરસ એવા ચણાની અંદર પણ બફાઈ જશે, એકલા બટેટા બાફવાની જરૂર નહીં પડે. હવે મેં અહીંયા જે ચણા બાફીને રાખેલા છે એ બધા જ એડ કરી દેવાના છે. તો આ રીતે જો લાલ અને લીલા મરચાંની પેસ્ટ લીધેલી છે. તમે જો બાળકો ખાવાના હોય તો થોડી ઓછી પણ તીખાશ કરી શકો અને મરચાં જે રીતે તમારા તીખા કે મોળા હોય એ રીતે તમે લઈ શકો. હવે મેં અહીંયા એકલા ફુદીના અને એક લીલું મરચુંની એકદમ આ રીતે પતલી એવી પ્યુરી બનાવી દીધી છે મિક્સર જારમાં, એને પણ આપણે એડ કરી દેવાની છે. આમાં ફુદીનાનો ફ્લેવર સરસ આવતો હોય છે. અડધી ચમચી જેટલો સંચળ પાવડર પણ એડ કરી દેવાનો છે અને મેં અહીંયા સ્વાદ પ્રમાણે 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. હવે આપણે એક મોટું બાઉલ જેટલા લીલા સમારેલા ધાણા પણ એડ કરી દેવાનું છે ને બધું જ આ રીતે મિક્સ કરી દેવાનું છે. જે ખૂમચાવાળા મસાલો બનાવે છે પાણીપુરીવાળા, એવો જ મસાલો પણ બનીને આપણે ઘરનો તૈયાર થઈ જશે. તો હવે આપણે પાણીપુરીનું ચટપટું અને તીખું એવું પાણી બનાવી લઈએ. એના માટે અહીંયા મેં ફ્રેશ ફુદીનો લીધો છે. ફુદીનાના 2 બંચ લીધેલા છે. તમે વધારે ઓછી ક્વોન્ટિટી કરી શકો છો અને જે કૂણી આગળની જે ડાંખલી હોય છે એ પણ આપણે યુઝ કરવાની છે. આ રીતે 2 કટકા આદુના એડ કરી દેવાના છે, 3 તીખા મરચાં અને આ રીતે જો તમારે તીખાશવાળું ઓછું ખાવું હોય તો મરચાંમાં તમે વધારે કે ઓછા કરી શકો છો. અને આ રીતે એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દેવાના છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે મેં અહીંયા 1 ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે. અહીંયા 3થી 4 કાળા મરી એડ કરવાના છે અને ગરમ પાણીની અંદર આંબલીને પલાળી દીધેલી છે. તો હવે આ રીતે હાથની મદદથી એનો પલ્પ કાઢી લેવાનો છે.
અને આ રીતે આંબલીનું પાણી પણ એડ કરી દેવાનું છે. આંબલીનું પાણી એડ કરવાથી એકદમ જે પાણી છે એ ખાટું, મીઠું અને ચટપટું લાગતું હોય છે. બહાર જે પાણીપુરીની પૂરી બને છે એમાં લીંબુના ફૂલ હોય છે, પણ ઘરે આપણે લીંબુના ફૂલ નથી ઉપયોગ કરવાના. હવે આપણે અહીંયા એકદમ ફ્રીઝનું ઠંડુ પાણી લેવાનું છે. એની અંદર જે આપણે પ્યુરી બનાવીને રાખેલી છે ફુદીના, મરચાંની, એ બધી જ પ્યુરી આપણે એડ કરી દેવાની છે. તો આ રીતે પાણી બનાવજો, એકદમ ટેસ્ટી પાણી બનીને તૈયાર થઈ જશે. હવે આપણે અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરી દઈશું. એ પછી અહીંયા અડધી ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું પાવડર એડ કર્યું છે, જે જરાય તીખું નથી. મેં પાણીપુરીના પાણીના કલર માટે જ એડ કરેલો છે. અને કોઈ પણ ફ્લેવરનો તમે પાણીપુરી મસાલો પણ લઈ શકો છો, એ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે 2 ટેબલ સ્પૂન પાણીપુરીનો મસાલો અને બધું જ પાણીને બેલેન્સ કરવા માટે 2 ટેબલ સ્પૂન ગોળ એડ કર્યો છે. ગોળની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો. અને આ રીતે લેમનની સ્લાઇસ એડ કરી દેવાની છે અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમને જોતાં જ મોઢામાં પાણી આવી ગયું હશે એવું આપણું પાણીપુરીનું પાણી તૈયાર છે. લાસ્ટમાં આપણે લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે. તમે પાણીની અંદર બુંદી પણ એડ કરી શકો છો, ઝીણા ઝીણી સમારેલી ડુંગળી પણ એડ કરી શકો છો. પણ મેં અહીંયા જે બહાર પાણીપુરીની લારી ઉપર જે પાણી મળે છે એવું બનાવીને તૈયાર કર્યું છે. તો પાણી તૈયાર છે. તો તમે જોઈ શકો છો બીટની આપણી પૂરી કેવી બની છે. તો મેં તમને બતાવી, એક પણ પૂરી એવી નથી કે જે ના ફૂલી હોય. આ રીતે બધી જ પૂરી તૈયાર છે. હળદરવાળી પૂરી પણ એકદમ સરસ બની છે. તો આ રીતે હળદરવાળી પૂરી પણ આપણી ફૂલીને દડા જેવી તૈયાર છે. હવે એકદમ અહીંયા ગ્રીન જે પાલકની પૂરી પ્યુરીની જે આપણે પૂરી બનાવી છે એ પણ આપણી સરસ એવી બની ગઈ છે. અને જે નોર્મલ પૂરી બનાવેલી છે, જે બહાર લારી પર મળે છે, એ પણ તમે જોઈ શકો છો. તમને એનું ટેક્સચર જોઈને જ ખબર પડી ગઈ હશે કે કેવી પાણીપુરીની પૂરી જે મળે છે બહાર, એવી જ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને અહીંયા એક પૂરી બતાવું છું. તમે જોઈ શકો છો, તરત જ એનો ભૂકો થઈ જશે. પણ આ પૂરીની એક ખાસિયત છે કે પૂરી બનાવીને તમારે 1થી 2 કલાક માટે રહેવા દેવાની છે અને પછી જ સર્વ કરવાની છે, તો જ એકદમ ક્રિસ્પી રહેશે. તમે તરત જ પૂરી જોશો તો તમારી પૂરી જે છે થોડી ઢીલી તમને લાગશે. તો આ રીતે એકદમ ક્રિસ્પી પાણીપુરી, રેમ્બો પાણીપુરીની પૂરી આપણી તૈયાર છે. તો જરૂરથી તમે પણ ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમે ઘરે ટ્રાય કરી છે કે નહીં અને બાળકોને કેવી લાગી. મારા વિડીયો જોતા હોય ને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલી ઘંટી દબાવી દેજો, જેના લીધે જલ્દીથી તમને આવી અવનવી વાનગીઓના નોટિફિકેશન મળતા રહે. Thank you for watching.